નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ચભાડીયા ગામે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો બોગસ ડોક્ટર ઝડપાયો. મૂળદડવા ગામનો ધાર્મિક પંડ્યા છેલ્લા પાંચ માસથી ગઢડાના ચભાડીયા ગામે ડિગ્રી વગર ક્લિનિક ચલાવતો હતો. ગઢડા પોલીસે ચભાડીયા ગામે ક્લિનિક પર તપાસ કરતા કોઈપણ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો હતો. ગઢડા પોલીસે ક્લિનિકમાંથી અલગ અલગ દવાઓ મળી કુલ ચોત્રીસ હજાર એકસો નેવ્યાસીનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે તપાસ કરતા ધાર્મિક પંડ્યા નવ ધોરણ સુધી અભ્યાસ કરેલો અને ડિગ્રી વગર ક્લિનિક ચલાવતા હોવાનું બહાર આવ્યું. ગઢડા પોલીસે ક્લિનિકમાં ચેક કરતા અલગ અલગ દવાઓ મળી આવતા પોલીસે ચોત્રીસ હજાર એકસો નેવ્યાસીનો મુદ્દામાલ કબજે કર્યો. ગઢડા પોલીસે બોગસ ડોક્ટર ધાર્મિક પંડ્યાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. Bureau report, news nine Gujarati, Botad.
અ, ગઢડા પોલીસ સ્ટેશનમાં ગઢડા તાલુકાના ચભાડીયા ગામે એક અ, બોગસ તબીબ ઝડપાયો છે. ધાર્મિક કાંતિલાલ પંડ્યા, ઉંમર વર્ષ છવ્વીસ વર્ષનો છે. આ જે ઈસમ છે એ મૂળ દડવા ગામનો છે, ઉમરાળા તાલુકા, ભાવનગરનો. એ છેલ્લા પાંચ મહિનાથી અ, એક બોગસ તબીબ બનીને અહીંયા ક્લિનિક ચલાવતો હતો. એવી બાતમી પોલીસને મળતા પોલીસે ત્યાં રેડ કરી અને ધાર્મિક કાંતિલાલ પંડ્યા મળી આવ્યો. એની પાસેથી અ, મેડિકલ અંગેનું સર્ટિફિકેટ માંગતા એની પાસે કોઈ સર્ટિફિકેટ નહોતું, એટલે એને ત્યાંથી સ્ટેથોસ્કોપ અને જુદા જુદા ઇન્જેક્શનો અને બેરોમીટર બધું રાખીને અ, બધાની સારવાર કરતો હતો અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. જુદા જુદા માર્કાની ગોળીઓ, પેન કિલરને બધું એ આપતો હતો. પ્રાથમિક અ, પૂછપરછ દરમિયાન આ જે ઈસમ છે એ નવ ધોરણ સુધી ભણેલો છે અને તળાજાની અંદર એણે ડિપ્લોમા ઇન નેચરોપેથી કરેલું છે એવું એ કહી રહ્યો છે, પણ એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. હાલમાં એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને હાલ તપાસ ચાલુ છે.